DHARAMPUR રેન્જના ફોરેસ્ટ ઓફિસર શ્રી હિરેનભાઈ પટેલને મળેલી બાતમીના આધારે નાના પૌઢાથી DHARAMPUR જતા રોડ ઉપર બિન અધિકૃત રીતે વાહનમાં લાકડા ભરીને વાહત કરવામાં આવી રહ્યું હતું. જેથી મળેલી બાતમીના આધારે રેન્જ ફોરેસ્ટ ઓફિસર હિરેનભાઈ પટેલ તથા રાઉન્ડ ફોરેસ્ટર શ્રી વસંતભાઈ પાડવી તથા વનરક્ષક માંકડ બનના શ્રી યોગેશભાઈ દેશમુખ તથા રેન્જના સ્ટાફ સાથે રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન નાની વહિયાળી ગામે મેઇન રોડ ઉપર વાહન ચેકિંગ દરમિયાન બાતમીવાળું વાહન આવતા વાહનને રોકવા જતા ડ્રાઈવરે વાહન ઊભું ન રાખતા સદર પિકઅપનો પીછો કરી સરકારી ગાડી સુમો દ્વારા પિકઅપનો ડ્રાઈવર વાહન નાની વહિયાળ સડક ફળિયા મેઇન રોડની બાજુમાં રોડ ઉપર ઊભી રાખી અંધારાનો લાભ લઈ ભાગી છૂટેલ. જે દરમિયાન સદર પિકઅપમાં ચેક કરતા ખેરના હાથ ઘડતરીના કટપીસ ભરેલી હાલતમાં મળી આવેલ. પિકઅપ નંબર એમએચ પંદર જીવી પંદર છન્નુને સ્થળ ઉપર અટક કરી સદર વાહનમાં અનામત પ્રકારના ખેર હાથ ઘડતરીના કટપીસ બિન અધિકૃત રીતે વાહતુક કરતા મુદ્દામાલ નંગ એકસો એકત્રીસ ઘમી એક પોઈન્ટ છસો ચોવીસ વાહનની અંદર મળી આવેલ. જે મુદ્દામાલની અંદાજિત કિંમત રૂપિયા એક લાખ તથા પિકઅપ ગાડીની અંદાજિત કિંમત રૂપિયા અઢી લાખ મળી કુલ ત્રણ લાખ પચાસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી અજાણ્યા ઈસમ વિરુદ્ધ વન ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.